બડે શિક્ષાપત્ર 31મું વરણ વિચાર. આ માર્ગ નિસાધન ફલવાળો છે. એમાં સાધનનું બળ ઉપયોગમાં આવતું નથી. શ્રુતિમાં કહ્યું છે, આ આત્મા પ્રવચન વગેરેથી મેળવી શકાતો નથી. પ્રભુ જે જીવનું વરણ કરે છે તે જ એને પ્રાપ્ત કરી શકે છે. વળી પ્રભુનું વરણ જ સર્વનું મૂળ કહેવામાં આવ્યું છે. જીવનું જેવા પ્રકારનું વરણ શ્રી કૃષ્ણ કરે છે તેવો જીવ બની જાય છે. વરણ બે પ્રકારના છે, સાક્ષાત ને પરંપરાગત. લીલા સ્થિત ભક્તોમાં સાક્ષાત વરણ છે, અન્યમાં પરંપરાગત છે. શ્રી આચાર્યજી દ્વારા જીવને પ્રભુનું જે વરણ થયેલું છે તે સત્વહ નથી, પણ પરંપરાથી છે. વળી લીલા સ્થિત ભક્તોમાં પણ વરણ બે પ્રકારનું જોવામાં આવે છે. એમાં કૃષ્ણાવતારમાં શ્રુતિરૂપાનું સાક્ષાત વરણ છે, ઋષિરૂપાનું પરંપરાથી શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ દ્વારા છે. બીજા પ્રકારે પણ આમાં દાસત્વથી ને આત્મીયતાથી એવા ભેદો છે. અવતાર દશામાં આત્મીયતાથી વરણ છે અને અનવતાર દશામાં દાસપણાથી છે. આ દાસપણામાં પણ એક મર્યાદા અને બીજો પુષ્ટિ એવા બે પ્રકાર છે. દાસ ધર્મ તો જીવમાં સ્વાભાવિક રીતે છે, તેથી જીવ સ્વતંત્ર નથી. દાસ ધર્મથી પ્રભુનો સંબંધી છે, તેથી દાસત્વ ધર્મ સર્વથી અધિક છે. જીવનું જેવું વરણ તે પ્રમાણે શ્રીકૃષ્ણ તેનું સર્વ કરે છે. જેનું મર્યાદામાં વરણ હોય છે તેને સાધનોમાં નિષ્ઠા હોય છે. જે જીવનું પુષ્ટિમાં વરણ છે તેની દ્રષ્ટિ અનુગ્રહમાં હોય છે, એનું સર્વ એ દ્રષ્ટિથી થાય છે. શ્રી આચાર્યજીએ આપણો અંગીકાર તો પુષ્ટિમાં મર્યાદા સહિત કર્યો છે. આપશ્રીએ સર્વ પુષ્ટિ જીવનો અંગીકાર મર્યાદાપૂર્વક કરેલો હોવાથી આપણે એમના વચનામૃતોની મર્યાદા પ્રમાણે વર્તવું એ આપણને હિતકારી છે. હરિ તો પુષ્ટિ પ્રભુ છે, તે કારણે આપણી આ લોક ને પરલોક સંબંધી સઘળી ચિંતા હરિને જ છે, માટે નિશ્ચિંતતા વિચારવી. તેથી જ નવરત્નમાં શ્રી આચાર્યજીએ કહ્યું છે કે પ્રભુ પોતાની ને પોતાના ભક્તની ઈચ્છા પ્રમાણે કરશે, એટલે કે દીનબંધુ શ્રી ગોકુલેશ્વર પોતાના ભક્તની ઉપેક્ષા કરશે નહીં. કદાચિત હરિની ઈચ્છા વિપરીત હોય, કૃપા કરવાની ન હોય, તો પણ પોતાના દાસને દુઃખ થતું જોઈને પોતે કૃપાસાગર હોવાથી પોતાની ઈચ્છા પણ ફેરવે છે, ભક્તને અનુકૂળ થઈ જાય છે.
આ માર્ગમાં ભક્તે તો માત્ર આરતી ભગવત પ્રાપ્તિ માટે દુઃખ તાલાવેલી કરવાની છે, પ્રાર્થના કરવાની નથી. પોતાના આર્તજનને સુખ દેનાર પ્રભુ કૃપાળુ જ બની જશે. જે સેવા તથા ગુણ કથા વગેરે આરતી સહિત કરવામાં આવે છે તે વડે જ આપણા શ્રી મહાપ્રભુજીએ સ્થાપન કરેલા પુષ્ટિ માર્ગમાં ભક્ત નિશ્ચયપણે પ્રવેશ કરે છે. બીજી રીતે શીતલ ભાવથી કરે તો એનાથી શ્રી કૃષ્ણનું સાયુજ્ય સિદ્ધ થાય, પણ એનાથી મુખ્ય પુષ્ટિફલ ન થાય એ નક્કી છે. આવી આરતીની પ્રાપ્તિ વિપ્રયોગાગ્નિ રૂપ શ્રી આચાર્યજીના સેવનથી થાય છે અને એ સેવન એઓ શ્રીની કૃપાથી, એઓ શ્રીના કહેલા વચનામૃતોના સમૂહના તેમની કૃપા વડે કરેલા વિચારથી અને નિવેદનના ભાવના અનુસંધાનથી કે સદા સત્સંગની પ્રાપ્તિથી થાય, બીજી કોઈ રીતે થાય નહીં, ભલે પછી એ માટે અનંત સાધનો કરવામાં આવે. તેથી જેઓ વચનામૃતની વૃષ્ટિ દ્વારા દ્રઢ ભગવદ્ ભાવની વૃદ્ધિ કરે એવાઓનો સંગ કરવો, એવાઓનો સંગ કરવો, એ વિના બીજાઓનો સંગ કરવો નહીં એ નિશ્ચય છે. જો એવા ભગવદીઓ મળવા દુર્લભ હોય તો બહેરા થવું કે મૂંગા થવું ઉત્તમ છે, કારણ કે દુર્જનના મુખમાં પ્રભુની વાણી સંભવતી જ નથી. જેમ કોઈ મ્લેચ્છના મુખમાં ગાયત્રી હોય તો એ સાંભળવાથી શું ફલ થાય? જેવો વર્ણ તેવો ધર્મ. ગાયત્રીના વર્ણ એટલે કે અક્ષરો પણ મ્લેચ્છમય બની જાય છે, એમાં અનુભવનો પ્રભાવ હોતો નથી. જો એવાની એટલે કે અવૈષ્ણવની પાસેથી કથા વાર્તા સાંભળવામાં આવે તો કશું ફલ મળતું નથી, ઉલટું દોષ લાગે છે. માટે એવાના મુખથી શ્રવણ કીર્તન ન સાંભળવામાં ને એ માટે સાવધાન રહેવું. જેઓ તદ્દન નિરપેક્ષ હોય, આપણા શ્રી આચાર્યજીના ચરણકમળનો આશ્રય કરનારા હોય, શ્રી ભાગવતના તત્વને જાણનારા હોય, તેવા ભગવદીઓ આ પૃથ્વીની સપાટી ઉપર મળવા દુર્લભ જ છે. માટે ભગવદીઓ દુર્લભ હોય, ન મળે તો પ્રભુનું શરણ માત્ર કરવું, તેના વડે સર્વ સિદ્ધ થશે. કેમ કે શ્રી ગુસાઈજીનું વચન છે, મારા તાતજી એટલે કે પિતાજી શ્રી વલ્લભે જે અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ આપ્યો છે તેના વડે આલોક અને પરલોકમાં હું નિશ્ચિત છું. માટે પુષ્ટિમાર્ગના આશ્રિત ભક્તોએ એવું આચરણ કરવું જેથી શ્રી ગોવર્ધનનાથજી કૃપા કરી પોતાના આશ્રિતજનોને જલ્દીથી પોતાના સ્વરૂપ દર્શનનું દાન કરે, અલૌકિક સ્વરૂપે સત્વરે દર્શન કરાવે. આમ આ માર્ગ સાધન સાધ્ય નહીં પણ કૃપા સાધ્ય છે.